નમસ્કાર મિત્રો, અત્યારે વલસાડ અને વાઘોડિયાથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડમાં બીકોમની વિદ્યાર્થીની સાથે રેપ વિથ મર્ડર કેસમાં ઘટસ્ફોટ થયો છે. વલસાડ જિલ્લાના પારડીના મોતીવાડા રેલવે ફાટક પાસે 14 નવેમ્બરે બીકોમની વિદ્યાર્થીની સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાના કેસમાં 11મા દિવસે પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે. આ આરોપીની જ્યારે પોલીસે પૂછપરછ કરી તે દરમિયાન આરોપીએ અનેક ખુલાસાઓ પણ કર્યા છે, જે જાણીને પોલીસ પણ ચોંકી ઉઠી છે. રેપનો આ આરોપી હરિયાણામાં સિરિયલ કિલર નીકળ્યો છે, જેણે 25 દિવસમાં 4 રાજ્યમાં 5 હત્યાઓ કરી નાખી છે. આ આરોપી સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 10થી વધુ ગુના પણ નોંધાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાઘોડિયા બ્રિજ ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. વડોદરા નજીકથી પસાર થતા હાઈવે પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. વાઘોડિયા બ્રિજ ઉપર બે કન્ટેનર અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હોવાની ઘટના બની છે. આ અકસ્માતમાં કન્ટેનરનો ડ્રાઈવર ફસાઈ જતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક ચાલકનો રેસ્ક્યુ કરીને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. જો કે સદનસીબે મોટી જાનહાનિ ટળી ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.